શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે એકત્રીસ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને શરણે જઈએ. હું જે કંઈ કરું છું તે બધું ભગવાનને માટે કરું છું એમ જે કહે છે તે ખરો અને ઉત્તમ ભક્ત. કર્તાપણાને કાઢવાને માટે ઉત્તમ ભક્ત બનવું પડે છે. ભગવાનની પ્રાપ્તિ સિવાય બીજું કંઈ નહીં એમ લાગવું એ ભક્તનું લક્ષણ છે. સારું કાર્ય પણ બંધનને માટે કારણરૂપ બની શકે છે, એટલે કોઈ પણ કામ ભગવાનનું સ્મરણ કરીને કરવું. ભગવાનના સ્મરણમાં સ્નાન કરવાનું યાદ આવ્યું નહીં તો તેને પાપ કઈ રીતે કહેવાય? જે કાળ ભગવાનના સ્મરણમાં ગયો તે જ કાળ સુખમાં ગયો. વિષયને માટે આપણે પોતાને વિસરી જઈએ છીએ તો પછી ભગવાનના સ્મરણમાં પોતાને કાં ન વિસરીએ? અને સગુણમાં પ્રેમ આવતો નથી એમ જ્યાં સુધી લાગે ત્યાં સુધી સગુણ ભક્તિ કરવી. ગુરુની ઈચ્છા પ્રમાણે મારે રહેવું છે એનો અર્થ મારી ઈચ્છા રહી જ નહીં એ નહીં કે?
એમાં અભિમાનનો અનાયાસે નાશ થઈ જાય છે. હુંપણાને ફેંકી દઈએ નહીં ત્યાં સુધી ગુરુ આજ્ઞા પાળતા આવડતું નથી. ગુરુ આજ્ઞાને પ્રમાણ માનીને હું મારી ઈચ્છાને દબાવવા મથું તોય વચમાં વચમાં તે પોતાનું ડોકું બહાર કાઢે જ છે. પણ એકવાર તેને સમજાઈ ગયું કે અમારું સાંભળનાર નથી કે પછી તે ધીમે ધીમે નાશ પામી જાય છે. દેહ અર્પણ કરવા સુધીની સ્થિતિ આવી જાય તો પણ ગુરુની આજ્ઞાનો ભંગ થવો નહીં જોઈએ. દેહાતીત બનવા માટે ગુરુ આજ્ઞા પ્રમાણે રહેવું એ સિવાય બીજું શું છે? હું દેહી નથી એમ કહેતો રહે તો પણ ક્યારેક પણ માણસ દેહાતીત થાય જ છે. આપણે ધર્મ અને નીતિને સંભાળવા અને સત્સંગતિમાં રહેવાનો પ્રયત્ન કરવો. સંત અને સંસારી માણસ, સંસાર તો બંને કરે છે, પણ સંસારી માણસ કર્તાપણું પોતાનું માને છે તો સંત રામ કરતા એ જાણીને સંસાર કરે છે. કર્તાપણું તમે તમારું માનો તો સુખ દુઃખ ભોગવવા પડે. સ્ત્રી માંદી પડે તો તેની પાછળ રાતને દિવસ ઉજાગરા વેઠીએ છીએ અને પોતાને ભૂલી જઈએ છીએ, તો તો પછી ભગવાનને માટે એવું કાં નહીં થાય? આતુરતા લાગે તો પછી બીજું બધું થાય. કેટલા દિવસમાં મુક્તિ મળી શકે એનો ઉત્તર સમર્થે બહુ સરસ આપેલો છે. જે ક્ષણે ભગવાનના સ્મરણમાં પોતાનું વિસ્મરણ થઈ ગયું એ ક્ષણે મુક્તિ મળે. પોતાનું વિસ્મરણ થવું એટલે કે નિર્ગુણમાં જવું. આચરણમાં ઉતારનારનું વેદાંત જ ખરું કહેવાય. હું વિદ્વાન છું એમ લાગવા માંડ્યું કે ભગવાનનું ભજન કરવાની શરમ લાગે છે. એને માટે સતત ભગવાનના નામનો સહવાસ રાખીએ. સહવાસથી માણસનો પ્રેમ પણ જો વધે છે તો ભગવાનનો સહવાસ કરવાથી તેમનો પ્રેમ નહીં આવે શું? ભગવાનને શરણે જઈએ અને તેમના બનીને રહીએ, એમાં જ સર્વધર્મોનો અને શાસ્ત્રોનો સાર છે. દેહથી અને મનથી આપણે જુદા છીએ એટલે નામ લેતા એથી જુદા રહેવાનો પ્રયત્ન કરીએ. જે કશાથી નહીં સાધે એ નામથી સાધે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.